ગાંધી બાપુ ગાંધી બાપુ
અમર રહો. અમર રહો.
આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અમે સૌ કોંગ્રેસી કાર્યકરો વાઘોડિયા તાલુકાની અંદર ભેગા થઈને ગાંધી બાપુને આજે અમે પુષ્પાંજલિ અર્પણ કરીને ગાંધી બાપુના જે વિચારો, જે અહિંસા એ જ અહિંસાને અમે જે ધર્મ છે એમનો જે સૂત્ર આપ્યું હતું અને આજે અહિંસાના ખરેખર આપના દેશ માટે બાપુએ જે બલિદાન આપ્યું અને જે ભારત દેશને આપને એક આઝાદ કર્યો, ત્યારથી લઈને આજ લગીની અંદર આપના દેશની ઉત્તરોત્તર જે પ્રગતિ થઈ છે એને અમે આજે બિરદાવીએ છીએ. બાપુને આજે અમે યાદ કરીએ છીએ અને અમે સૌ કોંગ્રેસી કાર્યકરો એ ભેગા થઈને બાપુને આજે શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી છે.
અને
જય હિન્દ.